નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
જંબુસર નગરપાલિકા વોર્ડ નંબરની એકની પેટા ચૂંટણી માટે વહીવટી તંત્ર સજ્જ. ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામશે. બપોરે બાર ત્રીસના અરસામાં પ્રાપ્ત થતી માહિતી અનુસાર આવતીકાલે નગરપાલિકા વોર્ડ નંબર એકની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકમાં સભ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું અવસાન થતાં પેટા ચૂંટણીની જાહેરાતની સાથે રાજકીય પક્ષોમાં અને ટિકિટ વાંછુઓમાં તરવરાટ જાગ્યો હતો અને જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની પેટા ચૂંટણીમાં ભાજપમાંથી અમીષાબેન કરણભાઈ વાઘેલા, કોંગ્રેસમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાદવ, આપમાંથી કિરણબેન યોગેશ કુમાર માછીએ ચૂંટણી અધિકારી પ્રશાંતભાઈ ગામિતને ઉમેદવારી પત્ર સુપરત કર્યું હતું. આવતીકાલે યોજાનાર પેટા ચૂંટણી ચાર બૂથમાં યોજાશે, જેમાં બે હજાર ત્રણસો ત્રેપન સ્ત્રી તથા બે હજાર ચારસો પચીસ પુરુષ મતદારો મળી કુલ ચાર હજાર સાતસો ત્યાસી મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પેટા ચૂંટણી માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અને એક ઝોનલ અધિકારી, એક આસિસ્ટન્ટ ઝોનલ અધિકારી, ચાર પ્રિસાઇડિંગ, એક રિઝર્વ, ચાર એપીઆર, એક રિઝર્વ, આઠ પીઓ, એક રિઝર્વ, ચાર એફપી, બે રિઝર્વ કર્મચારીઓને ચૂંટણી અધિકારી દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પ્રાંત કચેરી ખાતેથી ઈવીએમ મશીન દ્વારા ઈવીએમ મશીન તથા જરૂરી સાધન સામગ્રી લઈ મતદાન મથકે જવા રવાના થયો હતો. જંબુસર નગરપાલિકાની પેટા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે એક પીઆઈ, વીસ પોલીસ સ્ટાફ ફરજ બજાવશે.